Hello guys, welcome back my new video. તો અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે તમારા માટે લઈને આવી ગયા છીએ પાછો વૈકલ્પિક ચેલેન્જ વિડીયો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
બન્યા રહેજો.
ચેનલ પર નવા હોય તો
લાઈક કરો,
કરો,
શેર કરો.
ને
સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તો ચાલો હવે આપણે આપણો વિડીયો શરૂ કરશી. તો રાઉન્ડની વિગતની વાત કરીએ તો જાહેરમાં રાઉન્ડ સામાન્ય જ્ઞાન, ગુજરાતી, લોકકથા અને લોકપ્રિય વિશે આપણે જાણીશું.
ટ્રુ ફોલ્સ રાઉન્ડ પ્રતિવિધ આંકડા કે સ્ટેટમેન્ટ કરીશું. મલ્ટીપ્લાય ચોઇસ રાઉન્ડ 4 વિકલ્પો સાથે જણાવીશું.
સ્પેશિયલ રાઉન્ડ અથવા લોક આઇકોન કે ગુજરાતી ગીત શબ્દો ઓળખવા માટે.
તો ચાલો હવે આપણે રાઉન્ડ આપણા ચાલુ કરશું. તો પેલા આપણે વેનિશભાઈનો વારો લઈ લઈ. તો વિકલ્પની શરૂઆત થઈ જઈએ સાહિત્યથી. ઝવેરચંદ મેઘાણીનું કાર્ય કયું છે ભાઈ? તો એ છે 16 જુલાઈ, બી છે સાજન સાવલિયા અને સી છે સાબન મણિયા.
એ 16 જુલાઈ.
હાલો, વેનિશભાઈનો જવાબ છે સાચો. પછી લોકકથા છે. સોજી અને સેતુ કયા પ્રકારની વાર્તા છે? તો એ છે લોકકથા, બી છે નવલકથા અને સી છે ફિલ્મ સ્ક્રિપ્ટ.
લોકકથા.
હાલો, આયુષભાઈનો એ જવાબ સાચો છે. કઈ ફિલ્મમાં સામાજિક મુદ્દાઓ દર્શાવેલ છે? એ હોળી, બી હરનાપણી વીર, C Jungle Book.
Jungle Book.
ખોટું ભાઈ તમારું હાર્દિકભાઈ, ખોટું. હાલો, હાર્દિકભાઈ એક હારી ગયા છે. તો હવે પાછો આપણે વારો લઈ લઈ વેનિશભાઈનો. તો ચાલો વેનિશભાઈ, ખોરાકનું હે, કયું ખોરાક મુખ્યત્વે ગુજરાતી છે? એ પીઝા, બી છે ઢોકળા અને સી છે સબ્જી રોટી.
બી ઢોકળા.
હાલો રેડી, આયુષભાઈ જવાબ તમારો હવે આવશે. તો પાંચમો વિકલ્પ પોગી ગયા છે કન્ટેન્ટ. કઈ જાતનું કન્ટેન્ટ મનોરંજન અને શૈક્ષણિક બનાવે છે? A travels vlog, B food recipe અને સી છે રોમેન્ટિક સ્ટોરી.
Food street.
હાલો, ખોટું તમારું ભાઈ. તો હવે આપણે છઠ્ઠો વિકલ્પ હાર્દિકભાઈને પૂછીએ સાહિત્ય વિશે. મારો પ્રેમ મારી ધ કાવ્ય કવિનું નામ શું છે? એ ઝવેરચંદ મેઘાણી, બી નરસિંહ મહેતા કે સી મકરંદ દેસાઈ?
ઝવેન્દ્ર ચંદ્ર.
હાલો રેડી, તમારો સાચો જવાબ છે. હવે સાતમો લોકકથા વિશે આપણે વેનિશભાઈને પૂછશી. સિંહ અને ચતુર ખારમાં ન્યાયનું પ્રતીક કયું છે? એ સિંહ, બી છે ખાર અને સી છે સેતુ.
ખા.
ખોટું. હવે આઠમો વિકલ્પ આપણે આયુષભાઈને પૂછશી. તો ખોરાક વિશે છે, કયો ખોરાક ઉત્તમ અને ગુજરાતીમાં ફેમસ માનવામાં આવે છે? એ ફાફડા જલેબી, બી છે ધારે અને સી છે ઢોકળા.
ફાફડા જલેબી.
હાલો, આયુષભાઈ નો સાચો. તો હવે આપણે નવમો વિકલ્પ હાર્દિકભાઈને પૂછશી. તો કયું ફિલ્મ ગીત પર્વત પર આધારિત છે? એ હોળી, બી હૈયા અને સી શતરંજ.
એ હોલી.
હાલો, તમારું સાચું હાર્દિકભાઈ. દસમો વિકલ્પ કન્ટેન્ટ વિશે છે, એ આપણે વેનિશભાઈને પૂછશી. તો કયું કન્ટેન્ટ ટૂંક અને ફોર્મમાં મનોરંજન અને શૈક્ષણિક બને છે? એ ટિકટોક વિડીયો, બી નવલકથા અને સી લાંબી ફિલ્મ.
એ ટિકટોક વિડિયો.
તો હવે આપણે 11મું સાહિત્ય વિશે આપણે આયુષભાઈને પૂછશી. તો ગુજરાતીમાં સાહિત્યનું કયું પ્રકાર વધારે છે? એ કાવ્ય, બી ઇતિહાસ અને સી વિજ્ઞાન.
એ કાવ્ય.
હાલો હાર્દિકભાઈ, હવે તમારો વારો લોકકથામાં આવશે. કઈ લોકકથા નૈતિક અને પાઠ આવે છે? એ દૂધ અને પાણીની વાર્તા, બી રોમાન્ટિક નવલકથા અને સી એક સ્ટોરી.
દૂધ પાણીની.
હાલો રેડી હાર્દિકભાઈ, તમારું સાચું. 13મો વિકલ્પ આપણે વેનિશભાઈને પૂછશી ફિલ્મ વિશે. કઈ ફિલ્મ કોમેડી આધારિત છે? એ હૈયા, બી હેટરી અને સી શતરંજ.
સી શતરંજ.
હાલો, હવે આપણે 14મો વિકલ્પ આયુષભાઈને પૂછશી ખોરાક વિશે. તો ખોરાક કયા મુખ્યત્વે ઘટન બને છે? એ ચણાનો લોટ, બી ઘેઉં અને સી મકાઈ.
એ ચણાનો લોટ.
હાલો રેડી. તો 15મો વિકલ્પ આપણે હાર્દિકભાઈ વિશે કન્ટેન્ટ નો છે હાર્દિકભાઈ. તો કયું પ્લેટફોર્મ ફૂડ રેસીપી માટે લોકપ્રિય છે? એ યુટ્યુબ, બી નવલકથા અને સી નાટક.
એ યુટ્યુબ.
યુટ્યુબ. તો આપણા હવે હાર્દિકભાઈના અને આયુષભાઈના અને વેનિશભાઈના એક એક વિકલ્પ ખોટા પડ્યા છે. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાર સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું તો
કોમેન્ટ
બોલ
ભૂલતા જ નહીં.
ભૂલતા જ નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં આવતી કાલે.
કાલે
આ વિડીયોમાં જેટલા ખોટા જવાબ છે એ તમે કોમેન્ટમાં લખી
લખી
લખી નાખજો.
નાખજો.
નાખજો.